હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું લુણીની ભાજીના મુઠિયા. એકદમ સરસ બને છે. જો તમને ના ખબર હોય તો એકદમ સરસ રૂ જેવા પોચા આ luni na muthiya બને છે. તો આ રીતે આપણે તમારે લેવાની છે લુણીની ભાજી. એને મેં એકદમ સાફ કરી લીધી છે અને મોટી મોટી કાપી લીધી છે. તો આ રીતની લુણીની ભાજી અત્યારે માર્કેટમાં ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં મળે છે. 500 ગ્રામ ભાજી લીધી છે અને વધારે પાણીમાં તમારે ધોવાની છે, કેમ કે એમાં બહુ જ માટી હોય. તો આગળ મેં મોટા વાસણમાં એને ધોઈ અને આ રીતે બધું પાણી કાઢી અને એક બીજા બાઉલમાં લઈ લઈશ. તો તમારે બધી ભાજી તમારે લઈ લેવાની છે. મેં આગળ મુઠિયા વધારે ક્વોન્ટિટીમાં બનાવું છું. તમે થોડી ઓછી ભાજી હોય તો તમારે એ રીતે અડધા અડધા લોટ તમારે લેવાના છે. તો એક મોટા વાસણમાં બધી ભાજી કાઢી લીધી છે. અહીંયા આગળ ભાજીનું પ્રમાણ વધારે રાખ્યું છે. 1.5 કપ ઘઉંનો કરકરો લોટ લીધો છે, તે એડ કરીશું. ત્યાર પછી એની અંદર આપણે લેવાનો છે 1 કપ ઘઉંનો ઝીણો રોટલીનો લોટ લીધો છે, તે પણ એડ કરી દઈશું. ત્યાર પછી આગળ આપણે લેવાનો છે 1 કપ જુવારનો લોટ. ત્યાર પછી એની અંદર એડ કરવાનો છે 1 કપ બાજરીનો લોટ. અહીંયા આગળ તમારી પાસે કોઈ લોટ ઓછા હોય તમે સ્કીપ કરી શકો છો. અહીંયા આગળ મેં લીધું છે અડધા કપ જેટલું બેસન અને આગળ મેં લીધો છે અડધા કપ કણકી કોરમું, જે આપણે હાંડવા ઢોકળાનું હોય કણકી કોરમું તે લીધું છે. બસ, તો બધું જ અહીંયા આગળ મિક્સ કરવાનું છે. કણકી કોરમાની જગ્યાએ તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો. તો બધા લોટ અહીંયા આગળ મેં એક વાડકી કાં તો તમારે કપના માપથી તમારે લેવાના છે. તો અહીંયા આગળ મેં કપના મેઝરિંગથી લીધા હતા, તો નીચે તમને બધી ડિટેલ્સ હું આપી દઈશ. તો અહીંયા આગળ બધું મિક્સ થઈ ગયું છે. હવે મસાલા કરીશું. તો મસાલામાં અહીંયા આગળ મેં ભોજ મસાલાનો અહીંયા આગળ હળદર પાવડર લીધો છે, જે આપણે અહીંયા આગળ 1 મોટી ચમચી એડ કરી દઈશું, કેમ કે ક્વોન્ટિટી વધારે છે આપણે લોટની. સાથે જ અહીંયા આગળ મેં કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશ, જે 2 ચમચી હું એડ કરીશ, 2 મોટી ચમચી. કાશ્મીરી લાલ મરચાંનો જે કલર છે ને ખૂબ જ સરસ આવે છે. તમે ચોક્કસથી આ મરચાંનો એકવાર ઉપયોગ કરજો. ત્યાર પછી એડ કરીશ હું ભોજ મસાલાનું ધાણા જીરું પાવડર. એકદમ સરસ જે આપણું ગુજરાતી લોકોને ધાણા જીરું ગમે છે એવી સુગંધ સાથે આ ધાણા જીરું આવે છે, તે 1 ચમચી એડ કરી દેવાનું છે. મોટી ચમચી ભરીને એડ કર્યું છે. ત્યાર પછી આગળ આપણે એડ કરવાનો છે ભોજ મસાલાનો ગરમ મસાલો. તો અહીં આગળ આપણે અડધી ચમચી એડ કરી દઈશું. તો અહીં આગળ મસાલા થઈ ગયા છે. હવે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દેવાનું છે, 2 ચમચી જેટલું. હવે આદુ મરચાં અને લસણની પેસ્ટ લગભગ અડધા કપ જેટલી લીધી છે. અને હવે સફેદ તલ 1થી 1.5 મોટી ચમચી તમારે એડ કરી દેવાના છે. બધું સરખી રીતે તમારે મિક્સ કરી લેવાનું છે. તો અહીં આગળ તમે જોઈ શકો છો એકદમ સરખી રીતે મિક્સ કરી દીધું છે. હવે આપણે લોટ બાંધવા માટે દહીંનો ઉપયોગ કરવાનો છે. તો પહેલાં તમારે બધું સરખી રીતે મિક્સ કરી દેવાનું. 2 મોટી ચમચી તેલ એડ કરી દઈશું અને 1 ચમચી અહીં આગળ આપણે ખાવાનો સોડા એડ કર્યો છે. 1.5 કપ જેટલું હું દહીં યુઝ કરીશ, તો પહેલાં તમારે 1 કપ જેટલું એડ કરવાનું છે.
પછી તમારે જરૂર પડે એટલે તમારે ફરીથી દહીં યુઝ કરવાનું છે. તમારે એ જે સોડા નાખ્યો છે પછી તરત જ તમારે દહીં નાખી અને આ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીં આગળ મેં પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરતી, તમે દહીંનો જ ઉપયોગ કરું છું. તમે થોડી થીક છાશ બનાવીને પણ તમે યુઝ કરી શકો છો. તો આગળ ટોટલ મેં 1.5 કપ જેટલું દહીં યુઝ કર્યું છે અને દહીં બહુ ખાટું પણ નથી અને બહુ મોડું પણ નથી, મીડિયમ છે. તો બસ અહીંયા આગળ બધું સરખી રીતે મિક્સ થઈ ગયું છે. તમને જરૂર લાગે તો તમારે થોડું દહીં એડ કરી શકો છો, પણ આપણે થોડો કઠણ લોટ બાંધી દીધો છે. હવે આપણે એને સ્ટીમ કરવાનું છે, એટલે સ્ટીમરને ગરમ કરવા પહેલેથી મૂકી દીધું છે. હવે થાળીને પણ આપણે તેલથી ગ્રીસ કરી લઈએ, જેથી નીચે મુઠિયા જે છે તે બિલકુલ ચોંટે નહીં. તો હવે તમારે નાની મોટી સાઇઝ જે રીતે તમારે મુઠિયા વાળવા હોય એ રીતે તમારે મુઠિયાને વાળી લેવાના છે. અને તમે પણ જ્યારે પણ લુણીના ભાજીના જો મુઠિયા હજુ સુધીને ટ્રાય ના કર્યા હોય ને તો ચોક્કસથી ટ્રાય કરજો. તમે બધી ભાજીના મુઠિયા ખાવાનું ભૂલી જશો એટલા આ ટેસ્ટી લાગે છે. તમને યાદ હોય તો તમારા નાની અને દાદી પહેલાં બનાવતા હશે આ મુઠિયા. તમે હજુ સુધી ના બનાવ્યા હોય તો તમે આ રીતે કરશો, તમને બધી જે વાનગી ભૂલાઈ ગઈ હશે ને, જે આ મુઠિયાનો ટેસ્ટ એ સ્વાદ યાદ આવી જશે. અહીં આગળ સ્ટીમર ગરમ છે, એને 20 મિનિટ જેવું આપણે સ્ટીમ થવા દેવાનું છે. અહીં આગળ 20 મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે ઢાંકણ ખોલી લઈશું. તમે જોઈ શકો છો મુઠિયા એકદમ ફૂલી ગયા છે અને ચેક કરી લઈએ તો એકદમ પરફેક્ટ સ્ટીમ થઈ ગયા છે. તો એને ઠંડા થવા દેવાના છે અને પછી તમારે સમારી લેવાના છે. આપણે એને વઘાર કરવાનો છે. પણ જો તમારે ગરમ ગરમ મુઠિયા ખાવા હોય ને તો સિંગ તેલ નાખીને ખાજો, ખાવાની ખૂબ જ મજા પડી જશે. તો બસ અહીંયા આગળ મેં મુઠિયાને સમારી લીધા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ જાળીદાર અને ખાવામાં એકદમ પોચા બન્યા છે. તો વઘાર માટે અહીંયા આગળ હું 3 ચમચી સિંગ તેલ લઈશ અને 1 મોટી ચમચી આગળ હું રાઈ એડ કરી દઈશ. જેવી રાઈ ફૂટે એટલે આપણે મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે. ત્યાર પછી આપણે આગળ લીલા મરચાં એડ કરવાના છે. જો તમને આખું લસણ ખાવું ગમતું હોય તો લસણ વઘારમાં એડ કરી શકો છો. 1 મોટી ચમચી સફેદ તલ અને આપણો આ વઘાર એકદમ સરખી રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે જે મુઠિયા સમારીને નાખ્યા છે તે એડ કરવાના છે. એની પહેલાં આપણે થોડી ખાંડ એડ કરીશું, કેમ કે આપણે મુઠિયામાં ખાંડ એડ નથી કરી અને એના ભાગનું થોડુંક આપણે પાણી એડ કરીએ જેથી ખાંડ પણ ઓગળી જાય. તો આપણો આ વઘાર તૈયાર છે. તો જે આપણે મુઠિયા છે મેં બધા નથી સમાર્યા, જેટલા આપણે જોઈએ એટલા તમારે એને વઘારવાના છે. તો અહીંયા આગળ મેં થોડાક વઘાર્યા છે. તો બસ અહીંયા આગળ સરખી રીતે બધા હું મિક્સ કરી લઈશ અને 1-2 મિનિટ જેવું એને ધીમી ગેસ રાખી અને શેકાવા દઈશ. ઉપરથી ફ્રેશ કાપેલા ધાણા એડ કરી દઈશ અને આપણા luni ni bhaji na muthiya બંને તૈયાર થઈ ગયા છે. ખાવામાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી લાગે છે. તો તમે પણ ચા સાથે આ મુઠિયા ચોક્કસથી બનાવજો. ગુજરાતીના તે મુઠિયા વગર ના ચાલે અને જુદા જુદા આપણે ભાજીના બનાવતા જ હોય છે. તો આ ભાજીથી ચોક્કસથી ટ્રાય કરજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. હજુ સુધીને Gujarati Kitchen YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.